ફ્રેન્ડ્સ, Sufali Patel Ni Rasoiમાં તમારું બધાનું સ્વાગત છે. તો જો હું આલુ પાલક બનાવવાની છું. તો આલુ પાલક તો તમે ઘરે બનાવતા જ હશો, પણ હું થોડીક મારી રીતે તમને બતાવવાની છું. તો એની માટે મેં નાના મીડિયમ સાઇઝના આવા 5 બટાકા લઈ લીધા છે અને 2 પૂડિયા પાલક લઈ લીધી છે, નાની નાની હતી, આશરે 250 ગ્રામ જેટલી હશે, 250-300 ગ્રામ જેટલી. તો હવે આ બટાકાને આપણે લાંબી ચિપ્સમાં કાપવાના છે, ટુકડા નહીં કરવાના. આવી રીતે જાડી થોડીક આટલી આટલી સાઈઝની આપણે ચિપ્સ કરવાની. તમે એના ટુકડા પણ કરી શકો, પણ હું દરેક વખતે થોડુંક ડિફરન્ટ ડિફરન્ટ રીતે બનાવું છું, એટલે છોકરાઓને ભાવે. કારણ કે એકને પાલક દરેક બાળકને ખાવી ઓછી ગમતી હોય, તો આપણે નવી રીતે બનાવીએ ને તો બાળકોને પણ ગમે અને આપણને હોય થોડુંક ચેન્જ લાગે રૂટીન કરતાં, બરાબર ને? એટલે આવી રીતે બધી ચિપ્સ કરી લેવાની. તો બટાકાને આવી રીતે પતલી પતલી ચિપ્સ કરી લીધી છે. હવે આપણે પાલકને સમારી લેવાની. તો જો ફ્રેન્ડ્સ, પાલક પણ સમારી લીધી છે. હવે આપણે વઘાર કરી લઈએ. તો હવે કઢાઈ લઈ લીધું છે, એમાં આપણે તેલ એડ કરી દેવાનું. અત્યારે થોડુંક તેલ વધારે એડ કરીશ, પછી થોડુંક કાઢી લઈશું. હવે તેલ થઈ જાય એટલે આપણે આ બટાકા હતા ને તે અંદર એડ કરી દેવાનું. આમાં થોડુંક મીઠું એડ કરી દેવાનું. બટાકાના ભાગનું એડ કરવાનું, એટલે શું છે, બટાકામાં મીઠું એડ જતું રહે. એને વચ્ચે વચ્ચે હલાવતા હલાવતા શેકી લેવાના. તો જો ફ્રેન્ડ્સ, બટાકા આપણા હવા થઈ જાય, હું તમને એક તોડીને બતાવું. તો જો થઈ ગયા છે, આટલા થઈ જવા જોઈએ. હવે એને કાઢી લેવાના આપણે.
હવે આ તેલ પણ થોડુંક આપણે કાઢી લેવાનું. હવે જીરું એડ કરી દેવાનું. જીરું થઈ જાય એટલે આપણે ડુંગળી એડ કરી દઈશું. આમાં છે ને ફ્રેન્ડ્સ, મેન વઘાર જ છે. વઘાર તમે સરસ કરશો ને તો આપોઆપ એનો ટેસ્ટ સરસ જ આવશે. હવે ડુંગળી થઈ ગઈ એટલે આપણે ટમેટાં એડ કરી દેવાના. એમાં ટમેટાં જલ્દી ચડી જાય એટલે થોડુંક મીઠું એડ કરી દેવાનું. અને આ ટાઈમે આપણે આ લસણ લીધું છે, એને ટુકડા કરી લીધા છે ને આદુની પેસ્ટ છે એ પણ એડ કરી દેવાની. હવે આમાં આપણે રૂટિંગ મસાલા કરી લેવાના, જેવા કે હળદર એડ કરી દઈશું, મરચું એડ કરી દઈશું, ધાણા જીરું છે, કાશ્મીરી મરચું છે, આ બધું મિક્સ કરી દેવાનું. અને હવે આની પર આમાં આ લીલા મરચાં હતા ને તે પણ એડ કરી દઈશું. લીલા મરચાંથી છે ને શાકમાં ટેસ્ટ સરસ આવે છે અને મને લીલા મરચાં નાખવા ગમે, ટેસ્ટ બહુ ગમે એનો, એટલે હું મોસ્ટ ઓફ એનો યુઝ વધારે કરતી હોય. હવે આપણે પાલક એડ કરી દેવાની. પાલકમાં પોતાનું હોય પાણી હોય, પાલક પાણી છોડે એટલે અત્યારે થોડી વારમાં તો એનું પાણી પણ છૂટશે. તમે આવી રીતે હલાવતા રહેશો એટલે એ સોફ્ટ થોડીક થઈ જશે.
હવે એમાં થોડુંક પાણી એડ કરી દઈશ. આશરે 2-3 ચમચી જેટલું જ રેડ્યું છે, વધારે નહીં રેડ્યું, અને તમારે વધારે પણ નહીં રેડવાનું. અને હવે ઢાંકીને આપણે થવા દેવાનું. ના ના, હવે ભાજીને જોઈ લઈએ આપણે. તો જુઓ, સરસ તેલ છૂટું પડી ગયું છે અને ભાજી પણ થઈ ગઈ છે. આમાં હવે મીઠું થોડુંક એડ કરી દેવાનું ટેસ્ટ પ્રમાણે. આમાં થોડુંક હવે હું ખાંડ એડ કરીશ, તમે ગોળ પણ એડ કરી શકો. અને એની જોડે આ લીંબુનો રસ છે અડધી ચમચી, એ એડ કરી દેવાનો. હવે આને બરાબર આપણે મિક્સ કરી લેવાનું. આમાં છે ને થોડોક ખાટો મીઠો ટેસ્ટ સારો લાગે, એટલે તમારે ખાંડને એ એડ કરવાનું. હવે બીજું કે હવે આ થઈ જાય ને એટલે હવે આપણે આ બટાકા જે કર્યા હતા ને એ પણ એમાં એડ કરી દેવાના. હવે બટાકા તો ઓલરેડી ચડી જ ગયા હતા, બરાબર ને? હવે એને આપણે આની જોડે ખાલી 2 મિનિટ કૂક થવા દઈશું, પછી એને બંધ કરી દેવાનું આપણે. તો અત્યારે હું ઢાંકીને એને 2 મિનિટ થવા દઈશ. હવે આપણે આમાં છે ને ઉપરથી ગરમ મસાલો એડ કરવાનો. શાકમાં હંમેશા ગરમ મસાલો એન્ડમાં કરવાનો, તો આનો ટેસ્ટ આમાં વધારે સારો આવે. તો આ કિચન કિંગ મસાલો લીધો છે, જે એવરેસ્ટનો આવે છે. તો તૈયાર છે આપણી સબ્જી. તો જો ફ્રેન્ડ્સ, આપણી સબ્જી સરસ તૈયાર થઈ ગઈ છે. તો તમને મારી રેસીપી કેવી લાગે છે એ પણ ચોક્કસથી કહેજો, અને એકવાર તમે આ રેસીપીને પણ ટ્રાય કરજો બનાવીને, તો બાળકોથી લઈને મોટા બધાને ગમશે એવી થશે. તો જો ફ્રેન્ડ્સ, આપણી રેસીપી રેડી છે. તમને મારી રેસીપી કેવી લાગે છે એ ચોક્કસથી કહેજો. તમને નજીકથી પણ બતાવું તો જુઓ છે ને, અને ટેસ્ટમાં પણ બહુ જ સરસ લાગશે. જે તમે રૂટીન બનાવો છો ને એના કરતાં એકદમ ડિફરન્ટ. તો હવે મારી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરવાનું બિલકુલ ભૂલતા નહીં ને શેર તો ખાસ જ કરજો. ચાલો તો નવી રેસીપી સાથે ફરી મળીશું. Thank you.